સરકારનો નો સ્કૂલ બેગ ડે અભિગમની સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ દ્વારા અનોખી રીતે પહેલ. ગુજરાત સરકારે એક નવી શૈક્ષણિક પહેલ હેઠળ રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં નો સ્કૂલ બેગ ડે એટલે કે બેગ વિના શાળા દિવસ અમલમાં મૂકવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. 5 જુલાઈ 2025થી દર શનિવારે ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ સ્કૂલ બેગ વગર શાળામાં હાજર રહેશે, જેમાં રમતગમત, ચિત્રકલાનું પ્રદર્શન, સંગીત તાલીમ, યોગાભ્યાસ, બાલસભા, વાર્તા, કહાની, વનસ્પતિ ઓળખાણ, આધુનિક જીવન કૌશલ્ય સહિતની પ્રવૃત્તિઓનો સમાવેશ થશે. આ પહેલનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓના શૈક્ષણિક દબાણને ઘટાડવો અને તેમને એક આનંદદાયક શાળા અનુભવ પૂરો પાડવાનો છે. આ સંદર્ભે શ્રી સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળ પાલનપુર સંચાલિત સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે, જેમાં પ્રમુખ રમેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સ્વસ્તિક શૈક્ષણિક સંકુલના તમામ પ્રાથમિક વિભાગના બાળકોને કુદરતી સાનિધ્યમાં આનંદની સાથે ચિત્રકલા, સંગીત, નૃત્ય, અભિનય, વાર્તા કથન, કોયડા ઉકેલ, બાળ ફિલ્મ નિદર્શન તથા વિવિધ રમતો દ્વારા બાળકોની સર્જન શક્તિઓનો વિકાસ થાય તે માટે સરાહનીય પ્રયાસ હાથ ધરાયો છે. આ પ્રસંગે મંડળના પ્રમુખ રમેશભાઈ પટેલે જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા કરાયેલ બાળકોના હિતમાં આ બેગલેસ ડેના અનોખા અભિગમને અમે સહર્ષભેર વધાવી રહ્યા છે અને બાળકોની આંતરિક શક્તિઓનો વિકાસ થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.